નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. એમઆરએફ કંપનીમાં પચાસથી વધુ ટ્રેની કર્મીઓનો હંગામો, કાયમી નોકરીની માંગ સાથે કંપનીના ગેટ ખાતે વિરોધ નોંધાવ્યો. દહેજ સ્થિત એમઆરએફ કંપનીમાં ટ્રેની કર્મીઓએ પરમિનન્ટ નહીં કરતા ગેટના ઉપર હંગામો થવા પામ્યો હતો. જ્યાં સુધી પોતાની માંગ પૂરી ન થાય ત્યાં સુધી કામદારો લડી લેવાની ચીમકી ઉચ્ચારી હતી. દહેજના રૈયાદ નજીક આવેલા એમઆરએફ કંપનીમાં નોકરી પર કાયમી નહીં કરતા પચાસથી વધુ ટ્રેની કામદારોએ કંપની ગેટ ઉપર હંગામો કરી વિરોધ નોંધાવ્યો હતો. તેઓની સાથે કંપનીએ છેતરપિંડી કરી હોવાની વાત કરી હતી. હાલ તો કંપની ગેટ પર કામદારો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, તો બીજી તરફ કંપની સંચાલકોએ ટ્રેની કામદારોને એનએપીએસ હેઠળ કામ કરવા જણાવ્યું હતું. જોકે ટ્રેની કામદારોએ તેમના પ્રસ્તાવને નકારી દીધો હતો. હાલ તો કામદારો કંપની ગેટના ઉપર પોતાની માંગ ન સ્વીકાર્યા ત્યાં સુધી લડી લેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
सर, मेरा नाम विक्रम सिंह चौहान है। मेरे को हमको सर I T I college में कैंपस लगा था, परमानेंट जॉब के लिए लाया गया था। अब हमारे साथ सब शोषण हो रहा है और बंदों का आठ आठ महीने हो गए हैं और उनको एक स्कीम लेके आए हैं तीन साल के लिए, उसमें कॉन्ट्रैक्ट में काम कराएंगे, उसके बाद निकाल देंगे। हमको सर परमानेंट के लिए लेके आए थे, हमारे प्रूफ है, रिकॉर्डिंग भी है सारी, और ये हमारे पास शोषण हो रहा है सर हमारा, और हमको बोल रहे हैं आप भी डालोगे। सर हमें एक बार गेट की एंट्री में हो गए, आप हमारे साथ स्कीम को कैसे लागू कर सकते हो? आप जो हम लोग लेके आए थे, बस हमें कुछ नहीं चाहिए सर, जिस वादे के साथ लेके आए थे उसी वादे पर कायम रहे। एम आर एफ से हमारी जी डिमांड है। नमस्कार।